ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય શિવ પાર્વતી, ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ.
મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રી શિવ મહાપુરાણ વિદ્યેશ્વર સંહિતા અધ્યાય અગિયારમો, શિવલિંગ સ્થાપના પ્રતિષ્ઠા તથા પૂજન વિધિ અને ફળનું વિવેચન. ઋષિઓ પૂછે છે, હે સૂતજી, શિવલિંગની સ્થાપના કેવી રીતે કરવી જોઈએ, તેનું લક્ષણ શું છે તથા કથા દેશકાળ એટલે કે ઉચિત સમયે તે કોણે કેવી રીતે પૂજન કરવું યોગ્ય છે, યોગ્ય ગણાય છે તે વિશે અમને કહો. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, હું તમને આ વિષયમાં એક વર્ણન કરું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો અને સમજો. અનુકૂળ શુભ સમયમાં નિત્ય નિયમે જ્યાં પૂજન થઈ શકે તેવી પવિત્ર જગ્યાએ તીર્થસ્થાને કે નદી જળાશયના કિનારે શિવલિંગની સ્થાપના કરવી જોઈએ. પાર્થિવ દ્રવ્ય એટલે કે માટીનું જલમય દ્રવ્ય અથવા તેજસ પદાર્થ એટલે કે શિલા, ધાતુ વગેરેનું ઈચ્છિત લિંગ જે શાસ્ત્ર વિદ્યાનું તથા લક્ષણોથી યુક્ત હોય તેવું લિંગ નિર્માણ કરવું અને સ્થાપવું, જેથી તેની પૂજા કરવાથી ઉપાસકને તે પૂજનનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે. જો ચલિત લિંગ હોય તો નાનું બનાવવું અને સ્થાયી અચલ હોય તો તેનું લિંગ મોટું લિંગ બનાવી સ્થાપવું. શિવલિંગને મનોહર પીઠિકા ઉપર સ્થાપન કરવું. શિવલિંગની પીઠ મંડલાકાર, ગોળ, ચોરસ, ત્રિકોણ કે ચતુષ્કોણ હોય, તેનો મધ્યભાગ પલંગના પાયા જેવો વચ્ચેથી પાતળો હોય અને ઉપર નીચે જાડો હોય એવા લક્ષણોની શિવલિંગ પીઠ ઉત્તમ ફળ આપનાર છે. જે વસ્તુથી શિવલિંગ બનાવ્યું હોય તે વસ્તુથી પીઠિકા બનાવવી જોઈએ એમ સ્થાવર લિંગમાં વિશેષતા છે. જોકે ચર લિંગમાં તો બાણ સિવાય લિંગ અને પીઠ બેય એક જ વસ્તુના કરાય છે. બાણલિંગ માટે તો આવો નિયમ નથી.
લિંગનું માપ બાર આંગળનું રાખવું. તેનાથી ઓછું હોય તો દોષ નથી, પરંતુ ફળ ઓછું પ્રાપ્ત થાય છે. આ સ્થાયી લિંગનું પ્રમાણ છે. જ્યારે ચરલિંગ માટે લિંગ બનાવનારના એક આંગળનું માપ રાખવું. તેથી વધારે હોય તો દોષ નથી, પરંતુ એથી નાનું રાખવામાં ફળ ઓછું મળે છે. સ્થાયી લિંગની સ્થાપના કરતા પૂર્વે મંદિર નિર્માણનો વિચાર કરવો. પ્રથમ શિલ્પશાસ્ત્રના આધારે દેવગણો સહિત મંદિર નિર્માણ કરવું. તેના ગર્ભગૃહની સુંદર રચના કરવી. તે મજબૂત અને દર્પણ જેવું ચોખ્ખું પારદર્શક કરવું. તેથી મુખ્ય દિશાનું દ્વાર અનેક રત્નોથી શણગારવું. તે પછી ગર્ભગૃહના મધ્યમાં કિંમતી દ્રવ્યોથી બનેલું લિંગ વૈદિક મંત્રોના ઉચ્ચારો થકી સ્થાપન કરવું. પછી સદ્યોજાત વગેરે જેવા મંત્રો ઉચ્ચારીને તે લિંગનું અનુક્રમે ચારેય દિશામાં તથા મધ્યમાં પૂજન કરી યજ્ઞકાર્ય થકી અગ્નિમાં અનેક પ્રકારે આહુતિઓ આપવી. આમ શિવ પરિવાર સહિત મારું શિવલિંગની તથા ગુરુવર્ય અને આચાર્યનું પૂજન કરવું. આચાર્યને દક્ષિણા તેમજ પોતાના સગા સંબંધીઓને, ઇષ્ટમિત્રોને અર્થ, કામ અને મનચાહી વસ્તુઓ આપી સંતુષ્ટ કરવા. યાચકોને ધન આપવું. જડ, ચેતન, સ્થાવર, જંગમ સર્વ જીવોને યત્નપૂર્વક સંતોષવા. આ કાર્ય સંપન્ન થયા બાદ શિવલિંગ સ્થાપન માટે બનાવેલ પાયામાં વૈદિક મંત્રોચ્ચાર કરતાં કરતાં મહાદેવનું ધ્યાન ધરી તે પાયામાં સુવર્ણ, નવરત્નો, કિંમતી દ્રવ્યો ભરી નાદથી ઘોષણાપૂર્વક ઓમકાર મહામંત્રનો ઉચ્ચાર કરવો. તે વખતે જ પીઠ સહિત લિંગને જોડીને સ્થાપન કરવું. પછી તે કાયમી દીર્ઘકાળ રહે તે માટેના લેપ લગાવી બાંધી દેવું. ત્યારબાદ ઉત્સવાદિ પ્રસંગોએ બહારના ભાગમાં પરમ સુંદર મૂર્તિની પણ પંચાક્ષર મંત્રના ઉચ્ચારણો કરી સ્થાપના કરવી. આવી પ્રતિમા ગુરુ પાસેથી કે સાધુ મહાત્માઓએ પૂજેલી હોય તેવી મેળવી લેવી. આમ લિંગમાં તથા મૂર્તિમાં કરેલી પૂજા શિવપદને આપનારી થાય છે. લિંગ બે પ્રકારના છે, સ્થાવર અને જંગમ. વૃક્ષ તથા વેલીના ઝુંડને સ્થાવર લિંગ પ્રકારના કહે છે. કૃમિ, કીડા, કીટાણુ વગેરે જંગમ પ્રકારના લિંગમાં ગણતરી થાય છે. તેમાં સ્થાવર લિંગ સિંચન, ખાદ્ય સેવનથી, જંગમ લિંગની તૃપ્તિ આહાર એવં જલ દ્વારા કરી તે રીતે પૂજન થયેલું ગણાય છે. પીઠિકા તે પ્રકૃતિ સ્વરૂપ છે એમ વિદ્વાનોએ સમજાવ્યું છે.
શિવલિંગ ચૈતન્ય સ્વરૂપ છે. પીઠિકા સાક્ષાત શક્તિ સ્વરૂપ અંબિકા છે. જે રીતે શિવ પાર્વતીને પોતાના ખોળે બેસાડે તેવી રીતે લિંગના આ પીઠિકાને ધારણ કરી રહેલ છે. આ મહાલિંગની સ્થાપનાનો ભાવ છે. આવા મહાલિંગની સ્થાપના કરી શક્તિ પ્રમાણે નિત્ય ષડોપચારથી પૂજા અર્ચના કરી ધ્વજારોહણ ઉત્સવાદિ ઉજવણી કરી યથાયોગ્ય પૂજન કરવાથી અવશ્ય શિવપદની પ્રાપ્તિ થાય છે. ચરલિંગમાં પણ આ રીતે ષડોપચાર પૂજન કરવું જોઈએ. આવાહન, આસન, આર્ઘ્ય, પાદ્ય પ્રક્ષાલન, આચમન, અભ્યંગ અભ્યંગસ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ સમર્પણ કરતી તાંબુલ સમર્પણ, આરતી, નમસ્કાર, ક્ષમાપન અને વિસર્જન આ સોળ ઉપચારોનું પૂજન ષડોપચાર કહેવાય છે. અર્ઘ્યથી લઈને નૈવેદ્ય સુધીનું વિધિ પ્રમાણે પૂજન કરવું. અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર અને તર્પણ શક્તિ પ્રમાણે અચૂક કરવા. આમ કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય દ્વારા સ્થાપિત શિવલિંગમાં, ઋષિ દ્વારા સ્થાપિત શિવલિંગમાં, દેવતાઓ દ્વારા સ્થાપિત શિવલિંગમાં કે સ્વયંભૂ જ્યોતિર્લિંગમાં હરકોઈ ઉચ્ચારપૂર્વક પૂજા સામગ્રી અર્પણ કરે છે અને પ્રદક્ષિણા નમસ્કાર કરે છે તે પણ શિવપદની પ્રાપ્તિને યોગ્ય ઠરે છે. નિયમિત શિવલિંગનું દર્શન કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે અને કલ્યાણકારી બને છે. માટી, લોટ, ગાયનું ગોબર, કરેણનું ફૂલ, ફળ, માખણ, ગોળ, ભસ્મ કે અન્ન વગેરે કે જેમ રુચિ લાગે તે વસ્તુનું શિવલિંગ બનાવી કાળજીથી તેને અનુસરતી પૂજા કરવી. કેટલીક વસ્તુ ઉપલબ્ધ ન થતાં સ્વયં અંગૂઠા વગેરેમાં પણ શિવલિંગ માની પૂજન કરે છે. લિંગ પૂજા. ઓમ નમઃ શિવાય. કોઈ પણ સ્થળે કરે, હર કોઈ પ્રકારે કરે તેનો નિષેધ નથી. મહાદેવ તો ભક્તના પ્રયાસ પ્રમાણે સર્વ ઠેકાણે ઉચિત ફળ આપનાર છે.
પવિત્ર શિવલિંગને લિંગ કે તેના મૂલ્યનું દાન શ્રદ્ધાપૂર્વક અવશ્ય કરવું જોઈએ. તે દાન પણ શિવપદ આપનાર થાય છે. દરરોજ નિત્ય નિયમપૂર્વક દસ હજાર ઓમકારનો જપ કરવો.
અથવા ત્રિકાળ સંધ્યા વખતે એક હજાર ઓમકારનો જપ કરવો તે કલ્યાણકારી થાય છે. ઓમકાર જપ મનને શુદ્ધ કરનારો છે. સમાધિમાં માનસિક જપ કહ્યો છે તે મનની શુદ્ધિ કરનારો છે. ઉપાંશુ અર્થાત બીજાને ન સંભળાય તેવો જપ સિદ્ધિદાયક કહ્યો છે. દરરોજ પંચાક્ષર મંત્ર ભણવો કે ત્રિકાળ સંધ્યામાં એક હજાર મંત્રનો જપ કરવો તે સમાન અને શિવપદ આપનાર છે એમ સમજવું. બ્રાહ્મણે પ્રણવ સાથે પંચાક્ષર મંત્રનો જપ કરવો તે ઉત્તમ છે. ફળની પ્રાપ્તિ અર્થે ગુરુ પાસે દીક્ષા સાથે મંત્ર ગ્રહણ કરવો. કળશથી કરેલું સ્નાન, મંત્રની દીક્ષા, મૃત્તિકાઓનો ન્યાસ સાથે સત્યથી પવિત્ર અંતઃકરણવાળા બ્રાહ્મણ તથા જ્ઞાની ગુરુ, આ સર્વ ઉત્તમ માનવામાં આવ્યું છે. બ્રાહ્મણોએ ઓમ નમઃ શિવાય એ રીતે મંત્ર જપવો. દ્વિજ સિવાય દરેકે ઓમ શિવાય નમઃ એ રીતે જપ કરવો. બ્રાહ્મણ સિવાયની વર્ગની સ્ત્રીઓએ પણ આ રીતે જ જપ કરવો. પંચાક્ષર મંત્રના પાંચ કરોડ મંત્ર જપ ભણીને મનુષ્ય ભગવાન સદાશિવ તુલ્ય થાય છે. એક, બે, ત્રણ, ચાર કરોડ મંત્ર જપનાર ભક્ત બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર પદને પામે છે. એક હજાર દિવસમાં દસ લાખ મંત્રનો જપ ઇષ્ટસિદ્ધિ આપે છે. બ્રાહ્મણે તો પ્રાત:કાળે નિત્ય એક હજારને આઠ મંત્રનો જપ કરવો તેમજ વેદમંત્રો અને સૂક્તો પણ નિયમ ધરીને ભણવા. વેદોનું પારાયણ પણ શિવપદ પ્રદાન કરે છે એમ સમજવું. અન્ય ઘણા એવા શિવમંત્રો છે જેના તેના અક્ષરો મુજબ તેટલા લાખની સંખ્યામાં જપ કરવો. પોતાની રુચિ અનુસાર કોઈ એક મંત્રનો જાપ મૃત્યુપર્યંત કરવો અથવા તો ઓમકાર મંત્રનો મંત્ર તો ભણવો જ જોઈએ, તે શિવ સમીપ લઈ જાય છે. શિવભક્ત શિવમંદિરમાં બાગ-બગીચા બાંધવા, મંદિરમાં સાફસફાઈના સેવાકાર્યમાં લાગે છે તેનો ઉદ્ધાર થયો સમજવો. શિવક્ષેત્રમાં વાસ કરનાર જડ ચેતન સૌની મુક્તિ નિશ્ચિત છે. જે શિવક્ષેત્રમાં રહી પોતાના મૃતક સંબંધીઓ, પિતૃઓનો અગ્નિસંસ્કાર કરે, દશાહ કે માસિક શ્રાદ્ધ કરે, સપિંડકરણ, વાર્ષિક શ્રાદ્ધ તર્પણ કરે ત્યારે મૃત આત્માની તત્કાલ ગતિ થાય છે ને તે શિવપદને પામે છે. શિવક્ષેત્રમાં એકાદ રાત્રિ વિતાવે તેનો પણ ઉદ્ધાર થયો સમજવો.
આ લોકમાં પોતપોતાના વર્ણ અનુસાર સદાચારનું પાલન કરનારો મનુષ્ય સદાશિવને ઓમ નમઃ શિવાય, જય શિવ પાર્વતી. શિવપદને પામે છે. વર્ણાનું ફળ આચરણ કરનારો ભક્તિભાવ રાખનારો મનુષ્ય સત્યકર્મનું ફળ તુરત મેળવે છે અને મનોકામના માટે કરેલા કર્મનું અભીષ્ટ ફળ પામે છે. નિષ્કામ ભાવથી કરેલા બધા જ કાર્યો સાક્ષાત શિવપદની પ્રાપ્તિ કરાવે છે. નિત્યકર્મ સવારે, કામ્યકર્મ બપોરે, સાધ્યકર્મ શાંતિ અર્થે સાંજે કરવા. રાત્રિના બે પહર વચ્ચે મધ્યરાત્રિનો કાળ છે તે કાળે કરેલ શિવપૂજા ઇષ્ટ સિદ્ધિ આપે છે. કળિયુગમાં ખાસ કરીને કર્મથી જ સિદ્ધિ મળે છે. અધિકારના ભેદ પ્રમાણે હર કોઈ કર્મથી સદ્વર્તન કરે અથવા જેવું કર્મ કરે તેવું ફળ મેળવે છે. માટે શિવ સાધના કરવા મનુષ્યે તત્પર રહેવું. ઋષિઓ બોલ્યા, હે ભગવન! આપે અમે શિવલિંગ અને શિવપૂજા આરાધના વિશે ઘણું સુંદર કથન કહ્યું છે. હવે અમને શિવના પવિત્ર ક્ષેત્રો વિશે કહો, જેનો આશ્રય કરી સર્વ સ્ત્રી પુરુષો શિવપદને પામે છે. સૂતજી કહે છે, હું તમને સર્વ શિવક્ષેત્રો અને ઉત્પત્તિ વિશેનો સ્થાન વિશે કહું છું, તે તમે શ્રદ્ધા રાખી સાંભળો. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર. જય ભોળાનાથ, જય શિવ પાર્વતી, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.